યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને યાદગાર બનાવવા અને સેવા પખવાડિયા અંતર્ગત મહુવાના જનતા પ્લોટ ખાતે આવેલ આરોગ્ય મંદિર ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સર્વરોગ નિદાન કેમ્પનો આજુબાજુના વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. સેવા પખવાડિયા અંતર્ગત અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસને યાદગાર બનાવવા મહુવાના જનતા પ્લોટના આરોગ્ય મંદિર ખાતે લોકોની સુખાકારી અને આરોગ્ય સારું રહે તેવા શુભ હેતુ સાથે સર્વરોગ નિદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસને યાદગાર બનાવવા અને સેવા પખવાડિયા અંતર્ગત મહુવા શહેરના જનતા પ્લોટ ખાતે આવેલ કેસરિયા હનુમાનજી મંદિર નજીક આરોગ્ય કેન્દ્ર ખાતે તારીખ 29/9/2025ને સોમવારના રોજ સર્વરોગ નિદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સર્વરોગ નિદાન કેમ્પની શુભ શરૂઆત સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલના વરદહસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. આ સર્વરોગ નિદાન કેમ્પમાં મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો જરૂરિયાતમંદ દર્દીઓએ બહોળી સંખ્યામાં પોતાના આરોગ્યનું નિદાન કરાવી આ સર્વરોગ નિદાન કેમ્પનો લાભ લીધો હતો.
વંદે માતરમ. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણી નિમિત્તે સેવા પખવાડિયાના કાર્યક્રમ દરમિયાન આજરોજ મહુવા શહેરી વિસ્તારમાં વોર્ડ નંબર 5માં આરોગ્ય કેમ્પનું આયોજન કરેલું છે. આ આરોગ્ય કેમ્પમાં ખૂબ બહોળી સંખ્યામાં લોકોએ આનો લાહવો લીધો છે. તેમજ આ કાર્યક્રમમાં આપણા બધા જ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા અને આ કાર્યક્રમને સેવા હેતુથી જે ઉદ્ભવથી કરવાનું કર્યું છે તે હકીકતે સાર્થક થયું છે. તે બદલ જે બધા કાર્યકર્તા આવી ગયા તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.